Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ 21 ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસની વડોદરા જિલ્લા કક્ષાની ઉજવણી ડભોઈ કોલેજ ખાતે કરવામાં આવશે, જેમાં સહભાગી થવા સૌ યોગ પ્રેમી ભાઈ બહેનોને ગુજરાત રાજ્ય રમતગમત વિભાગ તેમજ યોગ બોર્ડ દ્વારા અપીલ કરાઈ છે. દેશના યશસ્વી અને ગુજરાતના પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પ્રયત્નોથી સમગ્ર વિશ્વમાં તારીખ 21 જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકો સ્વચ્છ જીવનશૈલી જીવવા પ્રોત્સાહિત થાય તે માટે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના પણ કરવામાં આવી છે. રિપોર્ટ રફીક મંસૂરી.
એટલે આપણે એટલા માટે કહેવામાં આવે છે કે જ્ઞાનમ પરમ આભૂષણમ. જ્યાં સુધી બુદ્ધિનો વિકાસ થઈ જાય ત્યાં સુધી તમે કોઈ પણ જગ્યાએ આગળ વધી નહીં શકો, સફળ નહીં થઈ શકો. તો એને ધ્યાનમાં લઈને આપણે ધ્યાન યોગનો શિબિર રાખેલું છે 21 ડિસેમ્બર 2024. તો આ કાર્યક્રમમાં દરેક લોકો ખાસ ઉપસ્થિત એની નોંધ લેવામાં આવશે. અને આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે, જેમાં વડોદરા જિલ્લાના બધા જ પ્રતિનિધિ, અધિકારી, પદાધિકારી બધા જ અહીં આવશે. અને ખાસ કહેવાનું છે કે એ લોકો સર્ટિફાઈડ છે મેડિટેશનમાં, ધ્યાનની અંદર, એવી સંસ્થાઓના માધ્યમથી, એવા એક્સપર્ટના માધ્યમથી આ સ્ટુડન્ટ્સ, તમામ વિદ્યાર્થી મિત્રોને 21 ડિસેમ્બર 2024 એ વિશ્વ મેડિટેશન ડે તરીકે જાહેર થયો છે. અને આ ડે દરેકના જીવનમાં ધ્યાનનું મહત્વ, જેમ સ્વામી વિવેકાનંદે કીધું છે કે દરેક વ્યક્તિએ પોતાની જાત સાથે વાત કરવી જોઈએ, જેમ જ્ઞાન યોગની વાત કરી છે એ જ પ્રમાણે ધ્યાન યોગનું મહત્વ સમજાવતા આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી આજે સમગ્ર વિશ્વને નવો એક દિવસ મળ્યો છે. નમસ્કાર એન્ડ જય હિન્દ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત સંચાલિત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે. 21 ડિસેમ્બર 2024 માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અખંડ પ્રચંડ પ્રયાસ દ્વારા સમગ્ર વિશ્વને વિશ્વ ધ્યાન દિવસ મળ્યો છે. તો પ્રથમ ધ્યાન દિવસ આપણે ડભોઈ ખાતે ઉજવવા જઈ રહ્યા છે. વડોદરા જિલ્લા કેળવણી મંડળ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ડભોઈના ગ્રાઉન્ડ, ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સવારે 7:30થી 8:30ના સમયગાળા દરમિયાન વિશ્વ ધ્યાન દિવસનો મેડિટેશનનો આ કાર્યક્રમ રાખ્યો છે, તો હું સમગ્ર ડભોઈની જાહેર જનતાને જાહેર આમંત્રણ પાઠવું છું ગુજરાત સરકાર વતી કે આપ સૌ વિશ્વ મેડિટેશન દિવસની આ શિબિરમાં ભાગ લેશો અને આપના સૌના જીવનની શારીરિક, માનસિક અને ભાવાત્મક સમસ્યાઓનું સમાધાન આપણે મેડિટેશન દ્વારા, ધ્યાન દ્વારા કરી શકીએ છીએ. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આ ધ્યાન શિબિરમાં આપ સૌ લોકો પધારશો. ધ્યાન શિબિર આપણી છે 21 ડિસેમ્બર 2024, વડોદરા જિલ્લા કેળવણી મંડળ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર સવારે 7:30થી 8:30 દરમિયાન. તો આપ સૌને સાદર હું આમંત્રિત કરું છું ગુજરાત સરકાર વતી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી. અમારા ડભોઈના યોગ ટીચર અને કમિંગ સૂન અમારા યોગ કોચ અર્ચનાબેન પાંડેજી છે. સાથે અમારી સાથે યોગ ક્લાસ ઇન્સ્પેક્શન કોર્ડિનેટર આદરણીય શિબાબેન મનોજ પણ ઉપસ્થિત છે અને સાથે અમારા ખૂબ જ આ સમગ્ર કાર્યક્રમના બેકબોન કહી શકાય એવા અમારા ગોપાલભાઈ પણ ઉપસ્થિત છે. તો સમગ્ર ડભોઈ ટીમ વતી આપ સૌને હું સાદર આમંત્રિત કરું છું. તો આપ સૌ આ કાર્યક્રમમાં પધારશો એવી આપ સૌને વિનંતી છે. Thank you.